નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nari Prahar News. હું છું તસ્લીમ પીનાવાલા. કરજણ તાલુકાના વિરજય કોટના ખાતે પાણીની તલાવડીમાં એક વ્યક્તિ મૂર્ત હાલતમાં મળી આવતા લોકમુખે ચકચાર મચી જવા પામી છે. કરજણ તાલુકાના વિરજય કોટના ખાતે પાણીની તલાવડીમાં એક વ્યક્તિ મૂર્ત હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી છે. એક યુવાન પાણીની તલાવડીમાં પડી ગયેલ છે એવી શંકાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કરજણ ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સવારથી સર્ચ ઓપરેશન કરેલ હતું. ફાયર વિભાગની ટીમે રેમખેમ મોટી જહેમત બાદ તલાવડીમાં બનેલ નાળાની અંદરની સાઇઝમાંથી ફાયર વિભાગની ટીમને અંદાજિત ચાલીસ વર્ષના વ્યક્તિની ડેડ બોડી મળી આવી હતી. તેમજ ફાયર વિભાગની ટીમ તેમજ સ્થાનિકોના અથાક પ્રયત્નોથી ડેડ બોડીને પાણીમાંથી બહાર લવાઈ હતી. તેમજ કરજણ પોલીસ અને ગ્રામ પંચાયતના સરપંચ પર ઘટના સ્થળે હાજર રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।